તો હેલો મિત્રો, હું છું તમારો Karan Solanki. અને મિત્રો જુઓ, આપણે આવી ગયા છીએ એકદમ મસ્ત લોકેશન ઉપર. લોકેશન એટલે મિત્રો એકદમ વન નંબર લોકેશન જુઓ. અને મિત્રો અહીંયા જુઓ, ઘેટા બકરા ગાવું બધું સરસ છે. અને માલઢોર માટે તો આ જગ્યા એવી મસ્ત છે ચરવા માટે, એની વાત પૂછવામાં જુઓ. અને આ બકરા છે એ આપણા મિત્રના છે, આપણા મિત્રને પણ આપણે દેખાડશું. અને તો વિજયભાઈ ચા બનાવવા બેસી ગયા છે મિત્રો જુઓ. અને મિત્રો આપણે સ્પેશિયલી ચા પીવા માટે આવ્યા છીએ. હું અને વિજયભાઈ ગામમાંથી સીમમાં સ્પેશિયલી માટે ચા પીવા માટે આવ્યા છીએ. અને મિત્રો જો આ છે આપણો મિત્રો જેના બકરા છે એ વ્યક્તિ છે. અને સામે મિત્રો બેઠા જુઓ, સામેની દૂર સાઈડ જુઓ તો એના છે ગાવું અને ઘેટડા એ એના છે. અને મિત્રો આપણે અહીંયા આવ્યા હતા, મને એમ થયું કે અહીંયા મસ્ત લોકેશન છે, તો લાવો એકાદો વીડિયો ઉતારી લેવી અને મિત્રોને દેખાડવી, એટલા માટે વીડિયો ઉતાર્યો. અને મિત્રો જો આ બે બંને ચા બનાવે છે. અને મિત્રો હવે આપણે ચા બા પીને નીકળી જવાનું છે ઘર તરફ. તો હવે આપણે મળશું નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ.